કલોલ નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી. કલોલ નગરપાલિકા બોર્ડ મિટિંગમાં સત્તાધારી પક્ષના ફક્ત 18 જેટલા સભ્યો બોર્ડમાં ઉપસ્થિત રહ્યા. કલોલ નગરપાલિકાની સામાન્ય સભામાં પ્રમુખ દ્વારા 1થી 27 મંજૂર કરાતા કોંગ્રેસના દરેક સભ્યોએ વોકઆઉટ કર્યો, તેમજ ભાજપના 18 કે 19 સભ્યો હાજર રહ્યા હતા. ગેરહાજર નગરસેવિકા સોનલબહેન પ્રજાપતિનું રાજીનામું મંજૂર કરાયું છે.
ની સામાન્ય સભામાં ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાનું કારોબારી હોવાથી એકતરફી શાસન ચલાવે છે, લોકશાહીનું હનન કરે છે, એમની મનમરજી મુજબના ઠરાવો લાવે છે અને કોઈ પણ જાતનું વિપક્ષનું સાંભળતા નથી. તેથી કોંગ્રેસ પાર્ટીના નવે નવ સભ્યોએ વોકઆઉટ કરેલું છે અને આની અંદર ટેક્સ વધારાનો પણ લઈને આવેલા હતા અને કલોલની જનતાનું નુકસાન થાય તે કોંગ્રેસ પાર્ટી તેમજ કોંગ્રેસ પાર્ટીના સભ્યો કોઈ પણ જાતે ચલાવી લેશે નહીં.
પાલિકાની અંદરમાં 31/1/2024ને બુધવારના રોજનું 4 વાગે જે સામાન્ય સભા જે રાખવામાં આવી, એમાં પ્રમુખશ્રી તરફથી આદેશ કરવામાં આવ્યો કે 1થી 27 નંબરની આઇટમો એ બહુમતીના જોરે મંજૂર કરી દો. એજન્ડાની કોઈ પણ આઇટમની કોઈ વંચાણમાં ન લીધી અથવા એના પાછળ જે છણાવટ કરવી જોઈએ કોઈ છણાવટ, સીધું સીધું 101થી 27 આઇટમોને પોતે પ્રાધાન્ય આપીને અને બોર્ડ પૂરું કરી દીધું. આ બાબતે અમને વિપક્ષને અસંતોષ હોવાના કારણે અમે વોકઆઉટ કરેલું. બોર્ડની અંદરમાં એમના તરફથી 18 કે 19 હતા અને અમારા તરફથી 9 હતા વિપક્ષ તરફથી, બરાબર. અને અમે એટલે આ લોકશાહીનું એક ખરેખર હનન થઈ રહ્યું છે અને નગરપાલિકાના રૂલ્સનું પણ એક હનન થઈ રહ્યું છે એવી મારી દ્રષ્ટિએ હું માનું છું.
કલોલ નગરપાલિકાની આજની સામાન્ય સભા જે મળેલ હતી તેમાં ભારતીય જનતા પાર્ટીના ઘણા ખરા સભ્યો ગેરહાજર રહેલ છે. કેમ કે આજે ટેક્સ વધારા, ટેક્સના બિલોમાં, ટેક્સમાં વેરા વધારા લઈને આવેલા હતા અને એની અંદર કોંગ્રેસ પાર્ટીએ પણ અમે નવે નવ સભ્યો વોકઆઉટ કરેલ છે.